પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી vadodara અને ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે તારીખ પંદર જાન્યુઆરીથી તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલનારા માર્ગ સલામતી માસનો આજરોજ કલેક્ટર અતુલ ગોર અને vadodara શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આરટીઓ કચેરી ખાતેથી શુભારંભ કરાવ્યો હતો. ટ્રાફિક જાગૃતિ અંગે લોકોમાં સમજ કેળવાય તે માટે વિશાળ કાર અને બાઇક રેલીને પણ ઉચ્ચ અધિકારીઓએ લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. સડક સુરક્ષા જીવન રક્ષાના મંત્ર સાથે કલેક્ટર અતુલ ગોર અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે વડોદરામાં માર્ગ સલામતી માસનો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત વાહન ચાલકોને ડ્રાઇવિંગ વખતે તકેદારી રાખવા અને સાવચેતી જાળવવા આહવાન કર્યું હતું. માર્ગ સલામતીને લઈને લોકો વધુ જવાબદાર અને સમજદાર બને તેની હિમાયત કરીને તેમણે vadodara શહેરમાં ટ્રાફિક નિયમ પાલન માટે આ દિવસોમાં સઘન ડ્રાઈવ થકી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવશે તેવું ભારપૂર્વક જણાવ્યું હતું. ટ્રાફિક નિયમો માનવ જિંદગીને બચાવવા માટે છે, દંડ માટે નથી, તેથી સ્વયં શિસ્તથી તેનું પાલન કરવા માટે પોલીસ કમિશનરે જણાવ્યું હતું. પોતાના અને અન્યના પરિવારના વિચારને કેન્દ્રમાં રાખીને વાહન ડ્રાઇવિંગ કરવાનું સૂચન કરવાની સાથે જ તેમણે વધુમાં વધુ એનજીઓ અને સેવાભાવી સંસ્થાઓને આ જાગૃતિ અભિયાનમાં જોડાવા માટે આહવાન કર્યું હતું. માર્ગ સલામતી થકી પરિવાર, સમાજ અને રાષ્ટ્રને સુરક્ષિત રાખવાના અનુરોધ અને જીવન સુરક્ષાનો મંત્ર અપનાવવા સાથે કલેક્ટર અતુલ ગોરે વાહન ચાલકોને રાષ્ટ્રભાવના સાથે ડ્રાઇવિંગ કરવા સૂચન કર્યું હતું. વડોદરાને માર્ગ સલામતીમાં નંબર વન બનાવવાના લક્ષ્ય પર ચલાવવાના સંકલ્પ લેવડાવવાની સાથે તેમણે ટુ વ્હીલર વાહનોનું વેચાણ કરતા ડીલર્સને એસેસરીઝમાં હેલ્મેટ લોક ફરજિયાત ફિટ કરાવવા તાકીદ કરી હતી. vadodara આરટીઓ આકાશ પટેલે આ પ્રસંગે શાબ્દિક સ્વાગત ઉદ્બોધન કરીને માર્ગ સલામતી માસની ઉજવણી માટેની ટ્રાફિક જાગૃતિ અંગે ભૂમિકા બાંધી હતી. સંયુક્ત પોલીસ કમિશનર મનોજ નીનામાએ ઉપસ્થિત સૌને ટ્રાફિક નિયમોના પાલન માટે પ્રતિજ્ઞાબદ્ધ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદ, ટ્રાફિક ડીસીપી શ્રીમતી જ્યોતિ પટેલ, કાર્યપાલક ઇજનેર, પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરીના અધિકારીઓ, રોડ સેફ્ટી એવોર્ડ વિજેતા સત્યેનભાઈ, મોટર ડ્રાઇવિંગ સ્કૂલના સંચાલકો, પ્રતિનિધિઓ, બાઇક અને કારના ડીલર્સ, વીટીઈટીના સભ્યો, એનજીઓ અને અન્ય સેવાભાવી સંસ્થાના પ્રતિનિધિઓ ઉપરાંત રોડ સેફ્ટી અંગે જાગૃતિ અભિયાનના પ્રચારકો, સહભાગીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ને પંદર જનવરીથી લઈને ચૌદ ફરવરી તક રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ તરીકે ઉજવવામાં આવી રહ્યા છે. તો આ એક માસનો સમય એવું છે કે આમાં ઘણા બધા કાર્યો થવાના છે. પોલીસ ડિપાર્ટમેન્ટ હોય, તંત્ર હોય, વહીવટી તંત્ર હોય, આરટીઓ ડિપાર્ટમેન્ટ હોય, તમામ તરફથી કે આપણા રોડ અકસ્માત એટલા મિનિમાઇઝ કરી શકીએ, જેટલા શકો એટલા મિનિમાઇઝ કરીએ. સાથોસાથ લોકોમાં એટલા અવેરનેસ લાવીએ કે લોકો જો એ નિયમોના જેટલા બી નિયમો બનાવવામાં આવેલા છે, રોડ નિયમો, આ બધા એના સેફ્ટી અને સિક્યુરિટી માટે છે. સાથોસાથ જો બીજા લોકોના જો રોડ યુઝર છે એના સેફ્ટી માટે છે, તો લોકો પાલન કરતા થાય. આપણા હેલ્મેટ લોકો જો એ એવોઇડ કરતા હોય છે, પોલીસના એવા બીકના મારે લોકો હેલ્મેટ પહેરે છે, કંઈ દંડ નહીં થઈ જાય, લેકિન એવું નથી. તમારા હેલ્મેટ પહેરવાથી તમારા પરિવાર જો તમારે ઉપર આશ્રિત છે એની સુરક્ષા તમે વિચારીને હેલ્મેટ પહેરો. તમે તમે રોંગ સાઈડ ઉપર જો બારંબાર અમે ઝુંબેશ બધા પોલીસ ચલાવે છે, કરીબ બાર હજાર લોકો જો પિછલે દસ દિવસમાં પકડાય, પરંતુ લોકો છતાં પણ જો એ રોંગ સાઈડ આવતા હોય છે માત્ર જો પચાસ સો રૂપિયાના તેલ બચાવવા માટે. પરંતુ એટલા મોટા કોઈ પણ દિવસ તમે સો વખત બચી જશો કે એક વખત એવું થશે તો તમારે લીધે જો તમે તો આપણા ઇન્જરી પામશો જોઈએ, બીજાને બી તમારે લીધે ઇન્જરી જો થશે જોઈએ. તો આ બધા નહીં કરવા જોઈએ, કોઈ શોર્ટકટ નહીં મારવો જોઈએ. રોડ ઉપર અમે લોકો જોઈએ છે જીગ જેગ જીગ જેગ લોકો ટુ વ્હીલર ચલાવે છે, આ બી એક બહુ ખતરારૂપ છે, એમાં બી અકસ્માત થઈ જાય છે જોઈએ. તો સીટ બેલ્ટ પહેરતા લોકો નથી જોઈએ. તો આ લોકો જેટલા છે બધાને રિક્વેસ્ટ કરીએ, તમે લોકો પહેનો, ઇમ્પ્લિમેન્ટેશન તો થશે તમારી ઉપર જો બધા નિયમોના, લેકિન પોતે અગર કરો તો ખૂબ સરસ રીતે બધા જો રોડ સેફ્ટીના જેટલી બી જોગવાઈ છે પાલન થાય, તો રોડ ઉપર જો પેદલ ચાલવાવાળા, સાયકલવાળા, ટુ વ્હીલર, ફોર વ્હીલર બધાને સલામતી રહે. અને સાથોસાથ જે સ્કૂલ કોલેજીસમાં જે બી કલેક્ટરશ્રીએ પણ વાત કરી, અમે લોકો બી બધા લોકો સ્કૂલોમાં જો જો આપણી નઈ જનરેશન છે, જો બી આવનાર સમયમાં જો રોડ યુઝર બનશે એના ઉપર અમે લોકો ટાર્ગેટ કરવા જઈ રહ્યા છીએ એક માસમાં, જેથી એના ઉપર જો બરાબર જો એના બ્રીફિંગ થાય, એના ઉપર જો અમે લોકો બતાવીએ કે શું શું તમે મોટા થઈને જ્યારે રોડ યુઝ કરો તમે શું શું પાલન કરવા જોઈએ, જેથી આવનાર ભવિષ્યના લીધે ખૂબ સરસ રીતે બધા ટ્રાફિક નિયમો જળવાય જોઈએ.
આજે vadodara ખાતે માર્ગ સલામતી મહિનાની ઉજવણીનો કાર્યક્રમ શરૂ કર્યો છે. આ સમગ્ર મહિના દરમિયાન માર્ગ સલામતીની જાગૃતિના કાર્યક્રમો વિવિધ સ્થળે થઈ રહ્યા છે. માન્ય પોલીસ કમિશનર શ્રી vadodara શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા એક ઝુંબેશ કરવામાં આવી છે સિટીની અંદર લોકોની જાગૃતિ માટે. નાગરિકોને આ સાથે અપીલ કરવામાં આવે છે કે માર્ગના નિયમોનું પાલન કરે, હેલ્મેટ પહેરો, રોંગ સાઈડ ઉપર વાહન ન ચલાવો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો, ચાલુ વેહિકલે મોબાઈલ ન ચલાવે. એ જ રીતે vadodara ગ્રામ્ય એસપી દ્વારા જે ઝુંબેશ ચલાવવામાં આવી છે આરટીઓ દ્વારા, એને તમામ નાગરિકો સહયોગ આપે અને પોતાના જાનમાલનું રક્ષણ કરે એવી અપીલ કરવામાં આવે છે.